બોટાદ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં રંગોળી સ્પર્ધા યોજાઈ. સ્વાતંત્ર્ય મહાપર્વ 2024 અંતર્ગત બોટાદ જિલ્લામાં હર્ષોલ્લાસ સાથે હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે બોટાદ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં વિવિધ રંગોળી સ્પર્ધાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ તકે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રંગબેરંગી રંગો, રંગીત અક્ષત તેમજ પાંદડા દ્વારા રંગોળી કરીને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થયા. બોટાદ જિલ્લામાં દિવાળી પહેલા જ ઝગમગાટ અને ચળકાટ જેવા દ્રશ્યો સર્જાયા હતા. રંગીન ફૂલો અને રંગીન ચોખા દ્વારા વિશિષ્ટ પ્રકારની રંગોળી થકી દેશભક્તિની ઝાંખી દર્શાવી હતી. બોટાદના તમામ તાલુકાઓની પ્રાથમિક શાળાઓમાં બાળકોને રંગોળી દ્વારા હર ઘર તિરંગા અભિયાનમાં નાગરિકોને જોડાવા અને જાગૃત થવા પ્રેરિત કર્યા હતા.